મુક્ત થવું હોય તો કયું કામ કરો કે તમે સમાજના ઋણમાંથી મુક્ત થઈ શકો? તો એક વ્યક્તિને તમે સુખના માર્ગમાં વાળી દો તો તમે સમાજના ઋણમાંથી મુક્ત થઈ જાઓ. અને પ્રભુના ઋણમાંથી મુક્ત થવું હોય, આમ તો ન થઈ શકાય, કારણ ઈશ્વરની કેટલી બધી કૃપા છે. વગર માગે ઈશ્વર આપણને કેટલું બધું આપી દીધું છે. સૌથી પહેલા તો આપણને આપ્યું આ શરીર આપ્યું છે. આ શરીરની કિંમત કરવા જઈએ તો કેટલા રૂપિયાની થાય? અત્યારે તો આપણને કિંમત નથી. મન ફાવે એમ આ શરીરનો આપણે ઉપયોગ કરતા જઈએ છે, પણ ખરેખર કિંમત ક્યારે થાય? શરીરમાંથી એકાદું અંગ જો કામ કરતું થાય પછી આપણને એની કેવી કિંમત થાય છે? ભાઈ, લીવરના આટલા રૂપિયા, કિડનીના આટલા રૂપિયા, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના આટલા રૂપિયા, ઓપરેશનના આટલા, પ્લેટ નાખવી હોય, હાડકું ભાગી ગયું હોય, સળિયો નાખો, પ્લેટ નાખો, બોલ્ટ નાખો, આટલા રૂપિયા. ત્યારે ખરી કિંમત આપણને ખબર પડે છે ને કે ભાઈ આ મફત આપણને મળ્યું છે, ઈશ્વરે આપણને આ મફત દાનમાં આપ્યું છે, પણ આપણને એની કિંમત નથી. કરોડો રૂપિયા ખર્ચતાની સાથે પણ જો આ આપણને ન મળી શકે, એવું અનમોલ આ શરીર આપણને ઈશ્વરે આપ્યું છે, જેની કોઈ કિંમત ના આપી શકાય. બીજું આપ્યું આપણને સૂર્ય આપ્યો, આપણને ચંદ્ર આપ્યો. સૂર્ય જે પ્રકાશનું કામ કરે છે, ચંદ્ર શીતળતાનું કામ કરે છે. હવા આપણને આપી. ભાઈ, શ્વાસ લેવા માટે હવાની જરૂર પડશે, તો હવાએ આપણને મફતમાં આપી. ક્યારે કુદરતે તમારી જોડે લાઇટ બિલ માગ્યું છે કે હજારો વોલ્ટનો પ્રકાશ સવારથી સાંજ સુધી તમે લો છો તો તમે આટલું લાઇટ બિલ ભરો એમ? અને જો કદાચ લાઇટ બિલ માગે તો આપણે ભરી શકીએ ખરા?
જીબી બોર્ડનું પાંચસો હજારનું લાઇટ બિલ આવે ને આપણે આઘા પાછા થઈએ ને છેડા અવરા હવરી કરી નાખતા હોઈએ, તો આ તો કુદરતનું લાઇટ બિલ આવે તો આપણે શું કરીએ? ઈશ્વરે આપણને મફત આપ્યું છે, પણ મફતની આપણને કિંમત નથી. સદુપયોગ કરો, શરીરનો સદુપયોગ કરો, વાણીનો સદુપયોગ કરો, બુદ્ધિનો સદુપયોગ કરો, કમાયેલી સંપત્તિનો સદુપયોગ કરો. ઈશ્વરે આપણને આ બધું આ કામ સોંપ્યું છે. ભગવત કૃપાથી તમે સુખી છો, સંપન્ન છો, સક્ષમ છો, તો તમે સમાજના સેવાના કાર્ય કરતા જાઓ.